લે આ ટીવી બંધ કરી દીધું, ચાલુ કરી પાછી દે.
કાકા, જોવા માટે તો લાયા છીએ આપણે.
પણ તારા ભણવાને કીધું, ભણવાનું હોય તારે આખો દાડો ટીવી ટીવી. તું બંધ કર ટીવી, હું આવું.
તું ચોથી આવ્યો, જતો રે, મારા કાકા બોલશી.
એટલે પણ મારે લાવવાની ને એટલે પછી આ હું ઘેર જ જોઈ
એટલે મારશી બે બેન.
મારી.
ભાઈ, જતો રે છે.
હાલ તને ના પાડી ટીવી બંધ કર, અને પાછી ટીવી ચાલુ કરીને બેસી ગયો તું.
પણ આનો આવી ગયો કે કે થોડી વાર જોવા દે.
અને તારે એવું હોય આખો દાડો લે છોકરા બગાડી મારો, ભણવા જતો નહીં, ઘેર જતો રે યાર. ઘેર જા.
મારા કાકા તો મારે નવી ટીવી લાવી દે. કાકા, કાકા,
ઓહો, તારી ભત્રીજા ચમ રોવી?
પેલા લાલભાઈ મારે હું ઘેર ખાલી ટીવી જોવા જો ની મો.
ચમ?
હા, એટલે એના નહીં, હું કીધું ટીવી લાવવાની ને અમારે, એટલે આજનો લાય જોવા દે અને મને ગાલ પર થાપ મારી.
હો તારી, આખા ગોમમાં મારા ભત્રીજા કોઈ હાથ અડાડે નહીં અને એ લાલભાઈ એનો મારો મારા હવે મારા મારા ભત્રીજાના નેહા કોના લાગે ને, એટલે હવે ટીવી નું તો કોક કરવું જ પડશે હવે.
આજ મને ટીવી લઈ આલો.
હા હા, લાવી દઉં હો, લાવી દઉં. હવે કોન્ટેક્ટ કનો કરું? મારા હવે ટીવી લાવી હત, આમ છે મજબૂત ટકાઉ અને બગડ ના આવી. કાળુભાને ફોન કરો પછી. તારે ટીવી આવી જાઓ ભત્રીજા.
હા.
હલો.
કાળુભા ચો
ડોશીજી તારું ડોશીજી ખેતરમાં નવરો બેઠું.
એવું એમ આપણો મામલો મામલો મેદાને ચડી ગયો હોય યાર.
હું વાત કરો?
આપણે યાર આપણો શું ભત્રીજો રહ્યો કે ના, એનો લાલભાંગ ઘેર ટીવી જોવા ગયો, તે યાર ટીવી ના જોવા દીધી, થાપા આવી યાર.
હા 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 હા, હું વાત કરો?
આ તો તમને ખબર ને આપણા ગામમાં યાર બધો મારે યાર.
વાત સાચી.
ના હોય આવું, ના ચાલો, ના ચાલો આવું.
એટલે હવે આપણે છોકરો રીહોણો કે ટીવી લાવી જ છે આપણે હવે.
એવું હોય તો આપડે આપડે જે ફોન આવશે ને આપડે સિદ્ધપુરમાં, એ કાંઈ આપણા ઘરના જ માણસો પા.
હા હા એટલે આપણે ટીવી કેવી જુઓ, સસ્તી ટકાઉ એવી જુઓ.
આપડે વાપરો બધી રીતે ભાવ તાલમાં બધી રીતે સસ્તામાં સારી મળે અને હારા મારું ને કોઈ ભાવ એટલો બધો વ્યાજ વ્યાજે નહીં લેતા એટલું બધું આપડે.
હવે તમે છો?
હું ક્યારે આપણે જો વાપરો ફોન આવો અજયભાઈ છે ને, અજયભાઈ અને અનિલભાઈ અને વિક્રમભાઈ, ત્રણ જણા આવી પા, આપણા ઘરના જ છે પા.
હા, એવું એમ?
અને ડાઉન પેમેન્ટ તો જીરો ટકા જ મળે, જીરો ટકા ભરવાનું, કશું ભરવાનું નહીં ડાઉન પેમેન્ટ.
જીરો ટકા જ?
તાન જીરો કશું તો ડાઉન પેમેન્ટ આલવાનું જ નહીં, ફ્રીમાં લઈ જવાનું, પૈસા પછી હપ્તો ભરવાનો.
હા તો યાર, હા તો ફટાફટ આવો, આપણે લેવા જવું પડશે યાર.
હાર તો હું આવું, કેટલા વાગે કહો?
હા, આ રહ્યો હવે બોરે હું યાર,
હાર તો હું આવો તો હાલ જ આવું, નવરો જ છો.
આપણા ખેતરમાં બોરે ને મારો તો હવે ખાટલો ધારીને બે જણ બેહાઈએ અમે.
વો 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 બસ અહીંયા આવ્યો, પાંચ જ મિનિટમાં આવ્યો.
એ હા હા
એ હા.
આજ ગમે તે દત્તુબાને એલઈડી લઈ આલવી એટલે લઈ આલવી છે કાકા. ઈવન છોકરાને પેલા લાભાય માર્યો પાવ, એટલે એને એલઈડી તો લઈ આલવી જ પડશે ભાઈ આપણે. અને આપણે પેલા ફોન આવશે દુકાને નીકળી જવું પડશે, આપણા ભાઈની દુકાને જવું પડશે લઈને વાળ. હા દત્તુબા હેડજો, તમે હેડજો ફટોફટ, ગાય ઘા આવ્યો હું તો.
આવો આવો આવો. હવે આપણે યાર પેલા લાલભાઈ મારો મારા ભત્રીજા નેહા કોના પડે ટીવી લાવવાની યાર.
આ આ છોકરા, એટલે આ છોકરા મળાય એમ ખબર પડે લાલભાન.
હોવે, તમારી દુકાન હા ને?
દુકાન આપણા ભાઈ ભાઈની જ દુકાન હોય આપણી. ફોન આવું જબરદસ્ત સસ્તું જ પડશે તમને, વ્યાજ બે કશું નહીં થાય એટલું બધું, ઓછું વ્યાજ હોય પા.
હા તો યાદો યાર. હા હા,
હેડજે છોકરા, તું તો હેડજે, એટલે આવી દઈએ ટીવી.
જોરદાર હશે ને?
તમે જુઓ ખાલી.
હા
ઓ આ દત્તુબાને એલઈડી લઈ તો જઈએ. તો ચોથી મરી આવે.
આગેવાન, જો આપણે ઈવન અંગાત જઈએ બરોબર, કેમ કે આપણે ભવિષ્યમાં એલઈડી લાવીએ ને તો આપણે ભાવ ભાવ ચાલની ખબર પડે યાર.
હા બરાબર. હાલો તાન.
અને અહીંયા આપણે થોડો નાસ્તાનું સેટિંગ કરાવી દઈએ. ઈવન હું કહું બરોબર કે નાસ્તો કરાવશે.
હા બરાબર. હા હા.
કાળુબા બોલો બોલો. અમે બરોબર અંગાત આવીએ યાર, પણ અમે નાસ્તો કરાવવો.
નાસ્તો યાર તમે હોટલમાં ખવડાવી દે તમ કહો ને વાત હવે વટ વચન ઉપર આવી સમજી લો.
શું થયું યાર?
એ હવે હેડો તમે આગળ.
હવે જે સાહેબ બરોબર, તમે આબુ ચલો
હા તો હેડો, હા હેડો, અમે આવીએ હેડો.
હાલો તાન.
હા
હેડો.
ભત્રીજા, તું બેસ, હું જતા જરા.
હા કાકા. હા.
તું બા તું અરે
હા, આ છોકરો રીવાનો ટીવી લેવા યાર આપણા કોઈ ઓળખાના કાળુભાઈ દુકાનમાં.
દુકાન. હા, મમ્મી લાવા છીએ અમે,
તમે જો હેડ્યા
તમારે આવું ના સારું લાગે યાર. ડોસી તો છે તમારે?
પણ ડોશી બીમાર પડી છે અમાર. બે ત્રણ દાડી
સિવિલમાં મેં
તમે ડોસી નું થયું?
તાવ આવ્યો.
લેવો
ડોશી બે ત્રણ દાડી તાવ આવ્યો ને તો દાખલ કરી છે, દાખલ કરી શિબિરમાં.
તો સિવિલમાં નાખી, સિવિલમાં મેં લેવો લેરો. હું તમારે ઘર ઘંટી મસ્ત હારી લઈ હેડજો. એટલે ઘેર બેઠા બેઠા પૈસાની કોઈ જરૂર નહીં, જીરો ડાઉન પેમેન્ટ મળે આપડે ફોન હાઉસ.
પૈસા જ નહીં, કરીએ તો તાન ચોકન મળે. આ તો લેવા જીએ લેવા લેવા
લેરો
અમે અડી રેલા આઈ અને પૂજા લેવરાઈ જાય સમજી લો.
લે ભત્રીજા, હું જવું.
તાના હમણાં ચોક આયરો ચોક ફોન બંધ
હા, આ કાકા જો હેડ્યા.
આપણે ઘરના બદલે ઘર ઘંટી લાવવાની એટલે લેવા જવું.
તો મારે
આ તો યાર લાલ આ તો તારા કાચી મુલા દુકાન.
કાચી ગલ્લા બેઠો, હું આવું.
હેડો હેડો.
હેડો.
રિક્ષા ઊભી રાખી હો, રિક્ષા આવે છે, રિક્ષા ભાઈ આવી છે પેલા.
આગળ ઉભી રાખો.
આગળ ઊભી રાખો આગળ. ભાડું કોણ છે?
મારું પેલા આગેવાન.
આગળ ભાડું આલી દેજો.
આગેવાન ભાડું લઈ.
આપણે બજારમાં જવું, ફોન આવું છે. હાલ તો હેરો બેજી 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 બેજી.
હેડો. હું આવી
લઈ જા બે, લઈ જા.
ભાડો મોબાઈલ દે.
લઈ જા બધા.
જવા પેલી જા. આગળ તમે આગળ આવો.
એ એ આગળ આવો.
તું હતો પેલા આવે જા. આગળ પાછળ આગળ જા.
સો રૂપિયા ભાઈ, સો રૂપિયા.
હા, થોડા આગળ જાવ ભાઈ, ફાવતું નહીં પેલા પાછળ.
એ ડબ્બા થોડું આવતો ના મગા.
જવા દો ભાઈ, જવા દો આપણે.
સાહેબ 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 સાહેબ, રાગી રાગી આમ.
જવા દઉં ભાઈ, શાંતિ રાખો. રિક્ષા તો ચો ગાડી હે યાર.
અરે લાવો લે ફટા ફટાફટ.
જવા દો, જવા દો. આ તો શું હસતા હસતા જવા દો.
હસતા તો ના જવા દેવાની હોય.
ઊંઘમાં ઉઠીને આયા હોય યાર.
દોડાવ યાર, દોડાવ, બધું દોડાવ યાર.
આપણે ઉઠાવે છે આ તો આ
જોડો થોડી વધારે.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, તમે શાંતિ જજો. આવો ડ્રાઈવર હો પછી. જવા દો, જવા દો, જવા દો. હા, બરાબર, જવા દો. આપણે ઉતાવળ આવી છે. ડ્રાઈવર હું કરો તમે તો ડ્રાઈવર. ભાડું હાલ દેજો દત્તુભા.
સ્કેનર કરવું પડશે.
સ્કેનર કરવું પડશે ડ્રાઈવર. વત્તા હાલ જલ્દી ચાલો.
સો રૂપિયા લાવો, સો રૂપિયા.
સ્કેનર લાવો, સ્કેનર નાખ. આઈ ગયા બરાબર. ફોન કરી લેવા આવો તમે. હો, હા, ભૂલી ના જતા.
આવજો પાછા.
અમે જરા જઈએ તો ફોન આવશે. ભત્રીજા
હા.
તો અમારે T.V લેવાની, જલ્દી T.V લેવાની હે.
એલઈડી જો, T.V જોઈ કે છે ખાલી. જો દત્તુભા, પેલી દુકાન દેખો, ફોન આવું દુકાન. આપણે એક જ જવાનું, બરોબર? હેલો અંદર.